Panchmahal જિલ્લામાં જયા પાર્વતી વ્રત ચાલી રહ્યું છે. શહેરાનગર સહિત ગ્રામીણ વિસ્તારમાં કુંવારિકાઓ પોતાનો મનગમતો માણીગર પામવા માટે આ વ્રત કરતી હોય છે. શહેરા ખાતે કોલેજ રોડ પર આવેલા વૈજનાથ મહાદેવ મંદિર ખાતે કુંવારિકો ભારે શ્રદ્ધાથી પૂજન અર્ચન કરી રહી છે. ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. હિન્દુ ધર્મમાં જયા પાર્વતી વ્રતનો વિશેષ મહિમા છે. શહેરા ખાતે આવેલા વૈજનાથ મહાદેવના મંદિર ખાતે, જે પૌરાણિક મંદિર છે, ત્યાં જયા પાર્વતી વ્રતને લઈને કુંવારિકાઓ દ્વારા પૂજન અર્ચન કરવામાં આવે છે. મંદિરના શિવાલય ખાતે શહેરા નગર તેમજ ગ્રામીણ વિસ્તારમાંથી કુંવારિકાઓ પૂજન અર્ચન કરવા આવે છે. ભૂદેવ સતીશભાઈ ભટ્ટ દ્વારા પૂજન અર્ચન કરવામાં આવે છે. આ વ્રતનો ધાર્મિક મહિમા પણ છે અને આ વ્રત કરવાથી સારો પતિ મળે છે. અષાઢ સુદ અગિયારસથી આ વ્રતની શરૂઆત થાય છે, જેમાં સવારે શિવાલય ખાતે જઈને કુંવારિકાઓ પૂજન અર્ચન કરે છે, સાથે બીલીપત્ર, ફૂલ, દૂધ સહિતની ચીજવસ્તુઓ ચડાવે છે.
મંદિરની અંદર ગૌરી વ્રત નિમિત્તે, ગૌરી પૂજા નિમિત્તે આજુબાજુના ગામડામાંથી શેરા ગામની છોકરીઓ શ્રી 5 દિવસનું જે ગૌરી વ્રતનું પૂજન ભગવાન વૈદ્યનાથ મહાદેવ માટે અને પાર્વતી માટે જે જે ગામની દીકરીઓ, ગામ બહારથી આવતી દીકરીઓ, એ લોકો પૂજા કરે છે અને પૂજા કરી અને એમનું પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. એ હેતુથી દીકરીઓ ગૌરી નિમિત્તે પૂજન કરવા આવે. ગૌરી વ્રતનું વિશેષ મહત્ત્વ એ છે કે જે જે દીકરીઓ પૂજા કરવા આવે છે, એમના દિલની અંદર જે કંઈ ભાવનાઓ હોય છે, એ ભાવનાઓ આ 5 દિવસની અંદર ભગવાન વૈદ્યનાથ મહાદેવને અને ગૌરી વ્રત નિમિત્તે જે કંઈ એમની મનની ઈચ્છા હોય છે, જે કંઈ મનની એમની ભાવના હોય છે, એ ભાવના ભગવાન અગાડી રજૂ કરે છે અને ભગવાન 5 દિવસની અંદર પૂજા પત્યા પછી એ જ એમની ભાવનાઓને ભગવાન, એમની દીકરીઓની ભાવનાને ભગવાન અર્પણ કરે છે અને એ લોકોને સુમંગલ આપે છે.